હેલો મિત્રો, જીતુભાઈ પંડ્યા નવું અપડેટ લાવી રહ્યા છે એમના મૂવીનું કે રક્ષા કરજે મારા વીરની. ને જીતુભાઈ પંડ્યાએ અત્યારે અલગ છે ફિલ્મ બનાવ્યું છે. દુઃખ દુઃખ પણ દુઃખિયું ફિલ્મ છે ને દુઃખ પણ આવે છે. ને બચપણથી જીતુભાઈના ને એમના બેન હોય, એના મમ્મી પપ્પા ગુજરી ગયા હોય ને એનો એની માથે દુઃખ પડ્યું હોય એવું ફિલ્મ બનાવ્યું છે. નાનપણથી બેન ભાઈ મોટા થયા હોય ને બેનની બેનની શાદી કરે કે લગ્ન કરે તો બેનને દાયજો પૂરો કરવો હોય તો એના બેન નણંદ બેનના નણંદ હોય એ પણ જીતુભાઈની બેનની માથે દુઃખ આપે છે ને જીતુભાઈની માથે બેનની માથે દુઃખ આપે છે. ને જીતુભાઈને પછી દાયજો પૂરો કરવા હાટુ બંને કિડની પણ વેચી નાખે છે વેચી નાખે છે બંને કિડની. ને જીતુભાઈ છેલ્લે છેલ્લે પણ એમનું મોઢું જોવું હોય ને બેનનું તો એ પણ જોઈ નથી શકતા. ને બેનને પણ બેનને બંનેવી ગોતણ રહ્યા હોય, જીતુભાઈને ગોતતા હોય એવું પણ ફિલ્મ છે. ને જોજો એપમાં પણ રિલીઝ થઈ ગયેલું છે, યુટ્યુબમાં ટૂંક જ સમયમાં આવી જવાનું છે. ને વિક્રમભાઈ હારે ઘણું કામ કરેલું છે જીતુભાઈ, જિગ્નેશભાઈ હારે કામ કરેલું છે, રાકેશભાઈ હારે કામ કરેલું છે, ઘણા કલાકારોની હારે કામ કરેલું છે. ને અત્યારે જીતુભાઈએ નવું એને રીતે ફિલ્મ બનાવ્યું છે ગુજરાતી ને ઘણા કલાકારોની હારે કામ કરેલું છે ને ઘણા પ્રોડ્યુસર હારે કામ કરેલું છે. અને જો એક વખત જો જીતુભાઈનું મૂવી જોઈ સબસ્ક્રાઈબર કરો, ચેનલને લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને ફિલ્મ તમે જોવો, જીતુભાઈનું ઘણું દુઃખ પડેલું છે બે ભાઈ બહેન માટે. હું તો એમ કહું છું કે કોઈ પણને આવું નાનપણનું દુઃખ કહાની આપને બતાવે છે કે નાનપણમાં ભાઈ બહેન એકલા હોય કે પપ્પા મમ્મી પપ્પા ન હોય કે એવું બધું હોય તો જીતુભાઈ માથે આવું દુઃખ પડ્યું. જીતુભાઈ એ સ્ટોરી બનાવી આપણા માટે મોકલી છે. તમે જો કોઈ પણને દેખાડો કે જીતુભાઈએ આવું મૂવી બનાવ્યું છે. ને ટૂંક જ સમયમાં આપણે મેં કીધું ને ટૂંક જ સમયમાં યુટ્યુબમાં પણ આવી જવાનું છે. એનું પણ કામકાજ ચાલુ છે, પણ અત્યારે મેં જોયું મેં જોયું છે જોજો એપમાં મેં જોઈ લીધું છે, પણ ઘણા કલા ઘણા જોયું છે. મસ્ત ફિલ્મ છે, મને ગમ્યું છે. એટલે મેં મને એમ થયું કે લાય હું પણ વીડિયો બનાવી મૂકું યુટ્યુબમાં. પણ તમારા બધાના સપોર્ટ હશે તો હું આગળ થોડોક હાલીશ ને તમારો સપોર્ટ હશે એટલે હું થોડીક આગળ કામ થોડુંક મારું નામ કરીશ ને હું થોડુંક આગળ કહીશ કે આ કલાકાર આ ફિલ્મ બનાવ્યું કે આ પણ બનાવ્યું. જીતુભાઈ બીજું હતા ને જીગરની જીત, જીતુભાઈ તેમાં પણ કામ કર્યું, ઘણા કલાકારની હારે ઘણા કામ કર્યા છે. ને એનું પણ એક ફિલ્મ આવી રહ્યું છે જીગરની જીત, એ મૂવી આવી રહ્યું છે, એની અપડેટ આવી ગઈ છે.
ઘણા મૂવી જીતુભાઈ બનાવ્યા. કોમેડીમાં તો કાંઈ માસ્ટર તો છે જ તે જીતુભાઈ, એટલે કોમેડી પણ એની તો ગજબ વસ્તુ છે. ને ઘણું પણ જીતુભાઈનું નામ ઊંચું છે. પહેલેથી શરૂઆત જ વિક્રમભાઈને જીતુભાઈ કરેલી છે, વિક્રમભાઈ ઠાકોરની હારે કામ કરેલું છે. ને નાથી પગથિયું નથી કહેતા, એક પગથિયું, બે પગથિયા, ત્રણ પગથિયા ચડતા જાય એમ નામ કમાતા જાય એની ગણે છે. હું એમ નથી કહેતો કે મારું નામ કમાવો, આ તો મેં ફિલ્મ જોયું, આ તો જેને ન જોયું હોય એના માટે હું અપડેટ હું તમને આપું છું કે તમે જોવો જીતુભાઈનું મૂવી, તમે જોવો ને જીતુભાઈને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. એ પણ ને જીતુભાઈનું મૂવી વન મિલિયનમાં ઉપડે એવું જ ફિલ્મ છે. વન મિલિયન જીતુભાઈને મૂવીને આવવી જોઈએ. એટલે હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું, દુઆ કરું છું અને માતાજી આગળ મન્નત માંગુ છું કે જીતુભાઈનું નામ આગળ ઉપડે અને જીતુભાઈનું કામ આગળ થાય, આગળ ફિલ્મ.